વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. એક્કા ડબલ કંપનીના સંચાલક સહિત ચાર ઈસમો વિદેશ ભાગે તે પહેલા પોલીસે કરેલા જબ્બે. રિમાન્ડ દરમિયાન વધુ 71 લાખનું ઝડપાયું ચીટફંડ. તસ્કરોની ચોરી કરવાની નવી ટેકનિક, દુકાનની સીલિંગ તોડી 1 લાખના મોબાઈલની થયેલી ચોરી. પ્રજાના 19 લાખ રૂપિયા ગયેલા પાણીમાં. પાલિકાનો વેસ્ટમાંથી ખાતર બનાવવાનો પ્રોજેક્ટ થયેલ બંધ. સાંસદ પ્રીમિયર લીગનો થયેલો પ્રારંભ. નવસારીમાં બોગસ કંપની ઊભી કરી પદ્માવતી ફિનવેક્સ નામની કંપનીના સંચાલકોએ 3 કરોડ 80 લાખનું ફુલેકું ફેરવી વિદેશ ભાગી જવાની પેરવી કરે તે પહેલાં જ પદ્માવતીના સંચાલક સહિત ચાર ઇસમો જબ્બે થયા છે. નવસારીમાં એક્કા ડબલ કરવાની લોભામણી લાલચો આપી રોકાણકારો પાસે કરોડો રૂપિયા ઉઘરાવી દેશમાંથી નવદો ગ્યારા થઈ જવાની તૈયારી કરતા પદ્માવતી ફિનવેક્સ નિધિ નામની બોગસ કંપનીના સંચાલકોને નવસારી જિલ્લા પોલીસે જબ્બે કરી વધુ પૂછપરછ માટે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન વધુ 71 લાખની છેતરપિંડી બહાર આવી છે. એક્કા ડબલ ચીટફંડનો આંકડો વધીને 3 કરોડ 80 લાખનો થયો છે. નવસારીમાં એસએસવીબીના ઉઠામણા બાદ વધુ એક ચીટફંડ કંપનીનું ઉઠામણું થયું છે. પદ્માવતી ફિનવેક્સ નિધિ નામની કંપની શરૂ કરી મુખ્ય ડિરેક્ટર કલ્પેશ કોઠારી, ફિરદોસ મીનો ઘાઈ, રિયા શાહ, યોગેશ રાજપૂત દ્વારા નવસારીના 23 જેટલા રોકાણકારોના 2 કરોડ 37 લાખ ઉઘરાવ્યા હતા. રોકાણકારોમાં નવસારીમાં રહેતા ફરિયાદી ચંદ્રકાંત પટેલને પાછળથી ખબર પડી હતી કે આ કંપની બોગસ છે.
ફરિયાદી દ્વારા જિલ્લા પોલીસને પદ્માવતી કંપની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવતા પદ્માવતી ફિનવેક્સ નિધિના સંચાલકો કલ્પેશ ધીરજલાલ કોઠારી રહે શાહ ભુવનચાલ જલાલપોર, 57 વર્ષીય ફિરદોસ મીનો ગાય તરોટા બજારમાં રહે છે અને તે કમિશન એજન્ટ તરીકે કામ કરતો હતો. કંપનીના મેનેજર રિયા સંજયભાઈ શાહ રહે વાણિયાવાડ જલાલપોર અને યોગેશ રાજપૂત રહે વિજલપોરની ધરપકડ થઈ છે.
થોડાક દિવસ પહેલાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાયેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમે સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા માટેની રજૂઆત કરે છે, જેથી મૂળ તમામ માલિકોના પૈસાની નોંધણી આ કેસની અંદર થઈ શકે અને રિકવરીના કોઈ પણ પૈસા હોય તો આ ડિપોઝિટર્સને પૈસા પરત મળી શકે. ટોટલ અત્યાર સુધી પોલીસ દ્વારા ચાર આરોપી અટક કરવામાં આવ્યા છે, જેમાં કે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારી આ કંપનીનો ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. બીજા ત્રણ આરોપી ફિરદોસ ગાય, રિયા શાહ અને યોગેશ રાજપૂતની પોલીસ દ્વારા અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા બે આરોપી પૈકી જીતુ પટેલ અને વિશાલ પટેલની અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમને ધરપકડ કરવામાં આવશે.
સર, નાગરિકોને સંદેશ કોઈ?
આ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડના ઘણા બધા દસ્તાવેજ પોલીસો દ્વારા રિકવર કરવામાં આવ્યા છે અને આ કંપનીની અંદર જે લોકોએ પૈસા રોકાણ કર્યા છે એ તમામ નાગરિકોને અમારા તરફથી અપીલ છે કે આપ પોલીસ કચેરી, એસપી કચેરીનો નવસારીનો સંપર્ક કરો. આપના દ્વારા જેટલા પણ પૈસાનું રોકાણ કરવા છે, એના જો એફડી કરાવ્યા છે કે રિકરિંગ ડિપોઝિટ્સ કરાવ્યા છે, તેમના પુરાવાઓ લઈને આવો અને આપનું સ્ટેટમેન્ટ અહીંયા નોંધાવો, જેવી રીતે અમે આ કેસની અંદર આપ લોકોને કોઈ પૈસાની રિકવરી થતી હોય તો એ પરત અપાવવામાં સક્ષમ રહીશું.
ये कंपनी रजिस्टर्ड है क्या?
અત્યાર સુધી પદ્માવતી ફિનમેક્સ લિમિટેડ, નિધિ લિમિટેડ દ્વારા પૈસાના રોકાણ કરી ની પરમિશન્સ, રિક્વિઝિટ પરમિશન્સ આરોપીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ નથી.
આ ચાર ઈસમોની ધરપકડ થઈ છે, જ્યારે વધુ બે ઈસમો જીતુ પટેલ અને વિપુલ પટેલ, જે મુંબઈ રહે છે, તેને વોન્ટેડ જાહેર કર્યા છે અને પોલીસ વોન્ટેડ આરોપીઓને ગણતરીના દિવસોમાં જ જબ્બે કરશે. પદ્માવતી ફિનવેક્સ દ્વારા રોકાણકારો પાસેથી ડિપોઝિટ અને રિકરિંગ સ્કીમો દ્વારા પણ રૂપિયા ઉઘરાવ્યા હતા. ડિપોઝિટ રિકરિંગની કંપનીને કોઈપણ પ્રકારની પરવાનગી ન હતી, તેમ છતાં લોકો પાસે પ્રતિદિન રૂપિયા ઉઘરાવી કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. નવસારી શહેરના એસટી ડેપો નજીક આવેલ રોયલ મોબાઈલ નામની દુકાનમાંથી 1 લાખની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. તસ્કર દુકાનની સીલિંગ તોડી પ્રવેશ્યો અને બિંદાસપણે ચોરી કરી ફરાર થયો હતો. ઠંડીના ચમકારાનો લાભ નવસારીમાં તસ્કરો લઈ રહ્યા છે. નવસારી એસટી ડેપોથી ચારપુલ પોલીસ ચોકી તરફ જતો માર્ગ વાહન વ્યવહારથી ધમધમતો હોય છે. ચારપુલ પોલીસ ચોકીથી ફક્ત 200 મીટરના અંતરે આવેલી રોયલ મોબાઈલ નામની દુકાનમાંથી રાત્રિના સમયે એક તસ્કર દુકાનની ઉપરની છત તોડી દુકાનમાં પ્રવેશ્યો હતો. રોયલ મોબાઈલની દુકાનના પાછળના ભાગેથી છત ઉપર ચડી ચોર દુકાનના પીઓપીને તોડી પ્રવેશ કર્યો અને બિંદાસ્તપણે 1 લાખથી વધુની કિંમતના મોબાઈલ, ટેબ્લેટ અને મોબાઈલ એસેસરીઝની ચોરી કરી ચોર ભાગી જવામાં સફળ રહ્યો હતો. આ તસ્કર રાત્રિના 12:30 કલાકે દુકાનની છત ઉપરથી પ્રવેશ્યો અને મળસ્કે 4 વાગ્યા સુધી દુકાનમાં ચોરી કરી મુખ્ય માર્ગ ઉપરથી પોલીસના ડર વિના જ ભાગી ગયો હતો. મુખ્ય માર્ગના સીસીટીવીમાં આ તસ્કર એસટી ડેપો તરફ જતો દેખાઈ આવે છે. મોબાઈલ દુકાનના સંચાલકે ટાઉન પોલીસમાં આ ચોરી અંગે ફરિયાદ આપી છે.
મારી shop Royal Mobile and Electronics આ બસ ડેપોના નજીક આવી છે. તારીખ 3/1/2024ના રોજ રાતના 12:30 કલાકે મારી દુકાનમાં ચોરે છાપડા અને સીલિંગ તોડી મારી દુકાનના અંદર પ્રવેશ કર્યો હતો અને મુદ્દામાલ આશરે 1 લાખ જેટલો ચોરી કરીને ગયો હતો. તેમાં રિપેરિંગના mobile, second hand mobile, accessories, original એ બધી એણે ચોરી કરી છે. આ અંગે પોલીસને અમે ફરિયાદ આપી છે અને પોલીસ તેની કાર્યવાહી કરી રહી છે. અને મારા પાસે જે પણ સીસીટીવી ફૂટેજ હાથમાં લાગી અને જે આજુબાજુની દુકાનમાંથી સીસીટીવી મળી છે તે પણ મેં પોલીસને આપી છે ને પોલીસ તેની આગળ કાર્યવાહી કરી રહ્યા છે.
નવસારી વિજલપોર પાલિકાના પ્રોજેક્ટ જાળવણીના અભાવે બંધ થયા છે. શાકભાજી માર્કેટમાં 19 લાખના ખર્ચે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન બંધ હાલતમાં છે. પાલિકાનો કોઈપણ પ્રોજેક્ટ હોય ટૂંક સમયમાં જ બંધ થઈ રહ્યો છે.
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા અનેક વિકાસના કામો માટે વિવિધ પ્રોજેક્ટો બનાવી શરૂ તો કરવામાં આવે છે, પરંતુ પાલિકાના શાસકો અને અધિકારીઓની જાળવણીની દાનત ન હોય એક બાદ એક તમામ પ્રોજેક્ટ બંધ થયા છે. નવસારી પાલિકા દ્વારા એક વર્ષ અગાઉ શાકભાજી માર્કેટમાં ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન 18 લાખના ખર્ચે મૂકવામાં આવ્યું હતું. આ મશીન દ્વારા બગડેલા શાકભાજીમાંથી ખાતર બનાવવામાં આવે છે. શાકભાજી માર્કેટમાંથી નીકળતા રોજના કચરાના નિકાલ માટે સરકારની ગ્રાન્ટમાંથી 19 લાખના ખર્ચે આ મશીન લગાવ્યું છે. શાકભાજીના કચરામાંથી 250 કિલો ખાતર બનાવવા આ મશીન મૂકવામાં આવ્યું હતું, પરંતુ યોગ્ય જાળવણીના અભાવે આ ખાતર બનાવવાવાળું મશીન બંધ થઈ ગયું છે. નવસારીમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, પરંતુ સ્વચ્છતા અભિયાન હેઠળ ખરીદાયેલું ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન જ બંધ થયું છે. પાલિકાનો આ પ્રોજેક્ટ પણ ફેલ થયો છે.
આ નગરપાલિકા જ ફેલ છે. એમને પૈસાનો, પ્રજાની પૈસાનો જે દુરુપયોગ કરે છે અને પ્રજાએ જે એને બહુમતી આપી છે, આટલી બધી બહુમતી એ આપવાને લાયક અને પચાવવાને પાત્ર પાર્ટી નથી. બાયોગેસ પ્લાન્ટ પહેલો જ્યારે બનાવવામાં આવેલો ત્યારે એ જે સુધરાઈમાં જે શાકભાજી માર્કેટ હતી તેનો જે કચરોને બધો નાખીને એમાંથી બાયોગેસ બનાવવાનું હતું અને એનું જે પિલાણ થઈને એ નીકળે તે ખાતરમાં વાપરવાના હતા. મારો સવાલ છે સુધરાઈના પ્રમુખો, વહીવટકર્તાઓને કે તમે કેટલો ગેસ પેદા કર્યો, કોને ખાતર આપ્યું અને આજની પરિસ્થિતિ શું? તે જ પ્રમાણે આ ઓર્ગેનિક કન્વર્ઝન મશીન લાવ્યા છે. એ મારી માહિતી પ્રમાણે 19 કે 20 લાખનું કદાચ ઓછું હોય કે વધારે હોય, એ પણ ફેલ. એમાં પણ તમે જે આ બધા પૈસા અમારા પ્રજાના પરસેવાના, અમારા કરના પૈસા જે રોક્યા, એની અંદર કયા ખેડૂતોને તમે ઓર્ગેનિક ખાતર આપ્યું, કેટલો કચરો વેસ્ટ પડે છે? તમે અત્યારે જાઓ તો મને લાગે ત્યાં સુધી નવસારીનું ખરાબમાં ખરાબ સ્વચ્છતા અભિયાનનો જો પાયાની જગ્યા હોય તો તે નવસારી નગરપાલિકા શાકભાજી માર્કેટ છે. જે ઊંચા બિલ્ડિંગ પર બેઠેલા હોદ્દેદારો, પ્રમુખ હોય, વહીવટકર્તા હોય, આપણે એમના ચીફ ઓફિસર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, એ લોકોને પૂછો કે તમે કોઈ દાડો તે જગ્યા પર ગયા છો? તમે પરિસ્થિતિ શું છે, ગઈ છે? હવે તો તમે એટલા હોદ્દા પર પહોંચી ગયા કે તમારે શાકભાજી લેવા જવાની બી જરૂર નથી પડતી. તમને બધી વ્યવસ્થા તમને સરકારી સિસ્ટમ પ્રમાણે કરવામાં આવે છે. સ્વચ્છતા અભિયાન, તમે નવસારીની અંદર ક્યાં સ્વચ્છતા છે? મને તો લાગે અગાડી પણ જે બધા સ્વચ્છતાના જે એવોર્ડ લીધેલા ને તે શંકાથી પ્રેરિત છે અને પ્રજાના પૈસાનો જે દુરુપયોગ થાય છે જેની કોઈ સીમા નથી. ખરેખર છે તે આને માટે બી એક કમિશન નિમાવવું જોઈએ અને આ લોકોએ પૈસા જે વેડફ્યા એનું પરિણામ નહીં આવ્યું તે માટેની કમિટી નીમવી જોઈએ અને જવાબદારો સામે પગલાં લેવા જોઈએ. અધિકારીઓ હોય તો તે લેવા જોઈએ, તેમની સામે પણ પગલાં લેવા જોઈએ.
નવસારી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા આયોજિત સાંસદ પ્રીમિયર લીગનો પ્રારંભ લુન્સીકુઈ મેદાન ખાતે થયો હતો. ત્રિદિવસીય પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી 20 ટીમોએ ભાગ લીધો હતો. નવસારી શહેરના લુન્સીકુઈ મેદાનમાં જિલ્લા ભાજપ યુવા મોરચાના નેજા હેઠળ સાંસદ પ્રીમિયર લીગનો પ્રારંભ થયો હતો. આ પ્રીમિયર લીગના શુભારંભ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, આરસી પટેલ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પ્રદેશ સંગઠનના મંત્રી શીતલ સોની, યુવા ભાજપના પ્રમુખ હિતેશ પટેલ, મહામંત્રી બાબુ રબારી, જયવદન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જિલ્લાભરમાંથી 20 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. યુવાનો રમતગમત ક્ષેત્રમાં ભાગ લઈ સ્વસ્થ રહે એ પ્રકારનો હેતુ આ ટુર્નામેન્ટમાં સમાયેલો છે. શહેરના વિવિધ વોર્ડના ખેલાડીઓ અને નવસારી પોલીસ કર્મચારી અને નવસારીના પત્રકારો, વકીલોની ટીમોએ પણ આ પ્રીમિયર લીગમાં ભાગ લીધો હતો. મકર સંક્રાંતિના પર્વ પ્રસંગે પતંગ ઉડાવવાની મજા અક્ષર વિઝન એરેનાના સનગ્લાસીસ સાથે કરીએ. અમૂલ્ય આંખોના રક્ષણ માટે અક્ષર વિઝન એરેના દ્વારા સનગ્લાસીસ માટે વિશેષ ઓફરો કરવામાં આવી છે. મકર સંક્રાંતિનો પર્વ નજીક છે ત્યારે પતંગ રસિયાઓ ખુલ્લા આકાશમાં પતંગ ઉડાવવાની મજા માણતા હોય છે. પતંગ ઉડાવવાની મજા સાથે આપણી અમૂલ્ય એવી આંખોની કાળજી પણ લેવી જરૂરી છે. મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાવતી વખતે સૂર્યના કિરણો સીધા આપણી આંખો ઉપર પડતા હોય છે. વિશેષ કરીને સૂર્યના કિરણોમાંથી નીકળતા યુવી કિરણો આંખોને નુકસાનકારક છે, ત્યારે આ પ્રકારના કિરણોથી આંખોની રક્ષા કરવા સનગ્લાસ પહેરવા જરૂરી બની જાય છે. નવસારી શાંતાદેવી રોડ ખાતે આવેલ અક્ષર વિઝન એરેનાના ઓપ્ટોમેટ્રિશિયન કેયુર શર્મા ખાસ પ્રકારના સનગ્લાસ લઈને આવ્યા છે, જે સૂર્યના યુવી કિરણો સામે રક્ષણ આપે છે. મકર સંક્રાંતિ પ્રસંગે અક્ષર વિઝન એરેના દ્વારા સનગ્લાસમાં ખાસ ઓફરો આપવામાં આવી છે. સનગ્લાસ 149 અને નંબરવાળા સનગ્લાસ 599માં પતંગ રસિકો માટે તેમની આંખોની રક્ષા માટે ઉપલબ્ધ કરવામાં આવ્યા છે.
હું Doctor Keyur Sharma from Akshar Vision Arena Optometry Eye Clinic and Optical, Navsari. સૌથી પહેલાં તો વાત કરીએ કે ઉત્તરાયણમાં સનગ્લાસીસ શા માટે પહેરવા જોઈએ? ઉત્તરાયણમાં જ્યારે આપણે પતંગ ચગાવતા હોઈએ અને સૂર્યની સામે જોઈએ તો સૂર્યમાંથી જે કિરણો આવે એ યુવી કિરણો હોય છે અને જેમ જેમ દિવસ વધતો જાય તેમ તેમ એ કિરણોની જે ઇન્ટેન્સિટી છે એ વધતી જાય. તો આ કિરણોને લીધે આપણને સન બ્લાઇન્ડનેસ થઈ શકે, પડદા ઉપર એક ઘસારો થઈ શકે જે લાઈફ ટાઈમ પણ રહી શકે છે અને જોડે જોડે આપણે જે ઉંમરના હિસાબે જે રોગો થતા હોય એ આપણને વહેલા આવે જસ્ટ because of આ કિરણોના લીધે. એના માટે આપણે સનગ્લાસીસ પહેરવા જોઈએ. તો આ સનગ્લાસ કેવા પહેરવા જોઈએ? તો આ સનગ્લાસ જે છે એ યુઝ્યુઅલ કરતાં થોડીક મોટી સાઇઝના પહેરવા જોઈએ, જેથી આંખ અને આજુબાજુને એરિયા કવર કરી નાખે અને એની સાથે 100% યુવી પ્રોટેક્શનવાળા સનગ્લાસીસ પહેરવા જોઈએ અને જો શક્ય હોય તો પોલોરાઇડ સનગ્લાસીસ પહેરવા જોઈએ, જેથી ગ્લેર પણ કટ થઈ શકે. તો આ ઉત્તરાયણ માટે અક્ષર વિઝન જે શાંતાદેવી ખાતે આવેલ છે ત્યાં શું ઓફરો છે?
તો અક્ષર વિઝનમાં આ વખતે ઉત્તરાયણ માટે ઘણી બધી ઓફરો છે. જે આ યુવી પ્રોટેક્ટેડ સનગ્લાસીસ છે એ 149 રૂપીઝમાં બે જોડી સનગ્લાસીસ તમને મળશે અને જો તમને નંબર હોય તો નંબરવાળા સનગ્લાસીસ પણ ફક્ત 599માં. તો મેળવવાનું સ્થળ છે અક્ષર vision arena, Shantinath complex, Shantadevi road, Navsari.
નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે યોજાયેલી કબીલપોર ચોવીસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વોર્ડ નંબર 5ની ઋતુ 11 ચેમ્પિયન બની હતી. નવસારી શહેરનું લુન્સીકુઈ મેદાન ક્રિકેટ રસિયાઓ માટેની પ્રથમ પસંદ છે, ત્યારે શહેરના વોર્ડ નંબર 5માં આવેલા કબીલપોર ખાતેની કબીલપોર ચોવીસી પ્રીમિયર લીગ દ્વારા લુન્સીકુઈના મેદાન ખાતે 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં વોર્ડ નંબર 5ની 8 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં રવિવારના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી. આ ફાઇનલ મેચમાં ચોવીસી સુપર લીગ અને ઋતુ 11 વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં ચોવીસી સુપર લીગના ખેલાડીઓએ 8 ઓવરમાં 66 રન નોંધાવ્યા હતા, જ્યારે સામે ઋતુ 11એ પણ માત્ર 8 જ ઓવરમાં 66 રનના લક્ષ્યને પાર કરી અને ફાઇનલ મેચ જીતી લીધી હતી. ફાઇનલ મેચમાં રમતા ઋતુ 11ના ખેલાડીઓએ ચોગ્ગા છગ્ગાની રમઝટ સાથે જીત મેળવી હતી. જીત બાદ તમામ ખેલાડીઓ આનંદ અને ઉત્સાહ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે કબીલપોર ચોવીસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટના યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ તેમજ ક્રિકેટ ટુર્નામેન્ટના મુખ્ય સહયોગી દાતા સીતાંજલિ ફાઉન્ડેશનના નરેશ જોગી હાજર રહ્યા હતા અને ફાઇનલ મેચ નિહાળી હતી. આ ટુર્નામેન્ટમાં man of the match Mayank Naika, best batsman Mohit Prajapati અને man of the series Bhavesh ઓડને ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. જ્યારે ફાઇનલ મેચ વિજેતા ઋતુ 11ની ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિજેતા ટ્રોફી અને 25,000નું રોકડ ઇનામ આપીને બિરદાવવામાં આવી હતી.
કબીલપોર ચોવીસી પ્રીમિયમ લીગ છેલ્લા 3 દિવસથી નવસારી લુન્સીકુઈના ગ્રાઉન્ડ પર રમાઈ રહી છે. એની અંદર 8 ટીમોએ ભાગ લીધો હતો. મેં એમાં અત્યારે 8 ટીમોમાંથી એક ટીમ વિજેતા બની છે, એને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. આ પ્રોત્સાહન આ ક્રિકેટ ટુર્નામેન્ટના સ્પોન્સર સીતાંજલિ ફાઉન્ડેશનના શ્રી નરેશભાઈ એ આ ટીમ 8 ટીમોને જે રમાડવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને યુવાનોને પ્રોત્સાહન કર્યા, એના માટે એમને પણ મેં ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. સાથે સાથે અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી મિનલબેન પણ અહીંયા હાજર રહીને જે આ 3 દિવસમાં 8 ટીમોના ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહન પાડીને ખૂબ એ લોકોને રમાડવા માટે જે પ્લેટફોર્મ નવસારી નગરપાલિકા તરફથી જે આ ગ્રાઉન્ડ આપ્યો એના માટે પણ બેનનો પણ હું આ ટાઈમે ખૂબ ખૂબ આભાર માનું છું.
ટુર્નામેન્ટ અહીંયા ફાઇનલ પતી, તેમાં જે વિજેતા ટીમ થઈ છે તેમને પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમાં 8 ટીમોએ ભાગ લીધો હતો. હું પ્રથમ દિવસે પણ અહીંયા આવી હતી ત્યારે પણ મારું એક જ વાત હતી કે જે હારી જાય છે એમને નિરાશ થવાની જરૂર નથી, એ ખૂબ જ મહેનત કરીને આગળ વધો અને જિંદગીમાં એ લોકોએ કોઈ દિવસ એવું નથી કે આ તો રમત જ છે. રમત જે માણસ એવું રમત વિચારીને જે રમતા હોય ને તે જ માણસ જિંદગીમાં કોઈ દિવસ એ લોકો આગળ આવતા નથી. ખૂબ મહેનત કરો તો એવું માનો અને મહેનત કરો અને મહેનત કરીને ખૂબ આગળ આવો. અને જ્યારે આ ગ્રાઉન્ડની વાત આવી એ તો આપણે કાયમ માટે આપણે ક્રિકેટર અને રમતવીરોને આપણે ફાળવતા જ આવ્યા છે, એટલે એમાં કંઈ બહુ આભારની કંઈ જરૂર નથી. અને આગળ પણ અમે આ રીતે રમતવીરોને અમે આ ગ્રાઉન્ડ જ્યારે માગશે ત્યારે અમે એમને આપીશું.
કેસીપીએલ 24 અને કબીલપોર 2024 ટુર્નામેન્ટનો સરસ આયોજન થઈ ગયું છે અહીંયા લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર અને એક ટીમ વિજેતા થઈ છે અને સીતાંજલિ ફાઉન્ડેશન તરફથી એમને સપોર્ટ મળ્યો છે અને આગળ પણ હરેક ખેલાડીઓને અમે સપોર્ટ કરીશું. અને બીજી વાત એ છે કે શિક્ષણ સાથે સાથે અમે સ્પોર્ટ પર પણ ધ્યાન આપી રહ્યા છે અને બધા યુવાનોને ખૂબ પ્રોત્સાહન આપીએ છીએ અને આગળ પણ વધો, રમતા રહો અને ખિલગિલી રાખો.
કેટલી ટીમોએ ભાગ લીધો છે? કોણ વિજેતા?
8 ટીમે ભાગ લીધો છે અને વિજેતા ઋતુ 11 વિજેતા થઈ છે.
નવસારી શહેરના સામાજિક કાર્યકર અલ્પેશ દેસાઈએ પોતાના જન્મદિવસ નિમિત્તે ધર્મ સંદેશ અને વિવિધ સરકારી યોજનાના લાભો સાથેના કેમ્પનું આયોજન કર્યું હતું. જન્મદિવસની ઉજવણીની ઝાકમઝોળથી અલિપ્ત રહી પોતાના જન્મોત્સવને સેવા દિવસ તરીકે મનાવી લોકોને સરકારી યોજનાના લાભો સાથે લાભાન્વિત કર્યા હતા. નવસારીના સામાજિક કાર્યકર અને સીએસસી સેન્ટરના સંચાલક તેમજ નવસારી વિજલપોર પાલિકાના પ્રમુખ મિનલબેનના પતિ અલ્પેશ બાબુભાઈ દેસાઈએ પોતાનો જન્મદિવસ સેવા દિવસ તરીકે મનાવ્યો હતો. પ્રિન્સ એવન્યુ દેવીના પાર્ક ખાતે આવેલા નિવાસસ્થાન નજીક અલ્પેશ દેસાઈએ સરકારની વિવિધ યોજના સાથેના કેમ્પનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં આયુષ્માન કાર્ડ યોજના, વૃદ્ધ પેન્શન યોજના, આધાર કાર્ડ, શ્રમિક કાર્ડ, પ્રધાનમંત્રી વિશ્વકર્મ યોજના સહિતની સરકારની લાભોની યોજનાઓના લાભો જરૂરિયાતમંદોને આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધર્મ સંદેશ, ગીતા પ્રચાર સંદેશના પુસ્તકોનો સ્ટોલ પણ શરૂ કરવામાં આવ્યો હતો. સ્વરોજગારલક્ષી યોજનાઓમાં અતુલ શક્તિ રિક્ષા અને થ્રી વ્હીલ ટેમ્પાનું લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. સબસિડીયુક્ત લોનના માધ્યમથી વાહનો લઈ લોકો સ્વરોજગારી મેળવી હતી.
ये सर 55,000 रुपया इसकी सब्सिडी है और 285 इसकी कीमत है।
ये अच्छा लाभदायक है सर, और इसमें बहुत सुविधा है, बहुत अच्छी गाड़ियां हैं। मैं बहुत 2-3 साल से वापर रहा हूँ इसे, बहुत अच्छी गाड़ियाँ हैं।
મારા જન્મદિન નિમિત્તે એક ભાજપના અદના કાર્યકર તરીકે લોકોની સેવા કરવા માટે અને એક જન્મદિન એવી રીતે ઉજવવો જોઈએ કે જેના થકી આપણને લોકોના આશીર્વાદ સદા મળી રહે. આ મોદી સાહેબના મંત્રમુગ્ધ પરિસ્થિતિમાં જે આપણે આગળ વધી રહેલા છે, આ દેશ વિકાસ તરફ અને ધર્મ, હિન્દુ ધર્મના સંસ્કૃતિના પ્રચાર અને એ સંદેશથી મારા આયુષ આજરોજ મારા જન્મદિન નિમિત્તે ધર્મના પ્રચાર માટે ગીતા સંદેશનો પ્રચારનો પ્રોગ્રામ અને મોદી સાહેબના આયુષ્યમાન ભારત કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આધાર કાર્ડથી બાળકોનો રજિસ્ટ્રેશનની કામગીરી, વૃદ્ધા પેન્શન યોજના, વિધવા પેન્શન યોજના, પછી સુખ સંકટમોચક યોજના, આવી બધી વિવિધ યોજનાઓનું રજિસ્ટ્રેશનની કામગીરી, પ્રધાનમંત્રી જનધન યોજના જેના દ્વારા લાખો રૂપિયા લોકોના બેંકમાં રજિસ્ટ્રેશન દ્વારા આવ્યા. એવી જ પરિસ્થિતિમાં દરેક લોકોને, નાનામાં નાના વ્યક્તિને 100 રૂપિયાથી એકાઉન્ટ ખોલીને એને લાભ મળે, એને જીવનની દિશા મળે, એની બચત થઈ શકે, એના માટે જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. એક્કા ડબલ કંપનીના સંચાલક સહિત ચાર ઈસમો વિદેશ ભાગે તે પહેલા પોલીસે કરેલા જબ્બે. રિમાન્ડ દરમિયાન વધુ 71 લાખનું ઝડપાયું ચીટફંડ. તસ્કરોની ચોરી કરવાની નવી ટેકનિક. દુકાનની સીલિંગ તોડી 1 લાખના મોબાઈલની થયેલી ચોરી. પ્રજાના 19 લાખ રૂપિયા ગયેલા પાણીમાં. પાલિકાનો વેસ્ટમાંથી ખાતર બનાવવાનો પ્રોજેક્ટ થયેલ બંધ. સાંસદ પ્રીમિયર લીગનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.